માં તો જો, ઓ બાપા, જો તો ખરી જડબું. તો ભાઈ આ અપલગણો છે, જો તમે જો ક્યાં ચડીને બધીને હેઠે બેહું, પણ આ કે મારે તો ઉપર. તો જો ફેમિલી, અત્યારે મસ્ત મજાની શેહણા આરા બગાહા ખાય એવું લાગે ને, જંગલનો રાજા તો આરામથી ઉથમે માથે પડ્યો છે. જો વીઆઈપી ની જેમ કઈ ઘટે ના.
તો મમ્મીને ઘટે જ નહીં ને કઈ ભાઈ.
જિંદગીમાં ભગવાને જો માનવ જેવો દેશ આપ્યો ને તો ખરેખર હરવું ફરવું, ક્યાંક જાવું આવવું, એની જોડે બધું હોવું જોઈએ. સમજી ગયા તમે?
બેન, કેવું મજા આવે કે નહીં?
મજા આવે.
મજા આવી ને ઘરે? મમ્મી તો અહીંયા આવીને ઝૂલે બેહી ગઈ. મમ્મી, મજા આવે?
મજા આવે ને.
આ ઝૂલો નહીં.
માર ન ખાવું. હવે તૈયાર થઈ ગયા પછી મને એમ કહો કે આવું.
એ વાત છે. જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ. બધાને મોજમાં રહેવાનું અને મોજમાં જ રહેજો ફેમિલી, બરાબર? નવા લોકમાં તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. જો ભાઈ, અત્યારના પરમાં મેડમે લઈ લીધી છે નળી અને આ છાંટે છે પાણી, બરાબર? અને છે ને એનો બોલ છે ને, કેમ કે આજે રિહાઈ ગઈ, કેમ કે ભાઈ અમારે છે ને પપ્પાને કાલે તમને વાત કરી હતી લોકોમાં, પપ્પાના ફ્રેન્ડ આવ્યા છે અને એની બે નાની છોકરીઓ આવ્યું છે. તો આજે અમારે જવાનું છે ગાંડી ગીરની અંદર, દેવળિયા પાર્કમાં જવાનું છે, ડાલામથો જોવાનો છે, ઘણું બધું જોવાનું છે, ફાર્મમાં જવાનું છે. અને વિડીયોમાં છેલ્લે સુધી કન્ટિન્યુ રહેજો, કેમ કે બહુ લાંબો થઈ જાય ને તો બે વિડીયો બનાવવાના છે આજે લગભગ. ને જોશનાને કદાચ તો જોશના તારે આવું નહીં?
માર ન ખાવું. હવે તૈયાર થઈ ગયા પછી મને એમ કહો કે આવું.
એ વાત એ હાચી, બરાબર ને ભાઈ? એટલે છે ને એવું નથી ભાઈ, એને ઘરે રહેવાનું હતું, કેમ કે એક જણું તો ઘરે જોઈએ, બાકી મમ્મી પપ્પા હું ભરત ને બધાય જાય છે, બરાબર? હું ભલામણ કરવા ગયા હતા મમ્મી તમે?
કોઈ નહીં, હું કહું આમ જઈએ, ભાઈને હેરખો લેતા જાય એને કામ જે થાય કરજે.
એવું છે કા?
હા,
એટલે ભાઈ મારી મમ્મી ભેગી આવે ને તો જોશનાને ભલામણ તો કરવી પડે, કેમ કે આજનું ઘરનું બધું અમારે છે ને મેડમ રહેવાના છે ઘરે એકલા. એટલે જોશના ધ્યાન રાખજો, તારું ધ્યાન રાખજે, ઘરનું જન ન રાખતો કંઈ નહીં હો.
હા, હવે.
ફેમિલી, અત્યારે અમે પહોંચી ગયા છીએ ભાઈ બોરવાઈ રિસોર્ટની અંદર. The view resort નામ છે ભાઈ રિસોર્ટનું નામ છે. અને ભાઈ અહીંયા છે ને ભાઈ અમારા ગામનું જ રિસોર્ટ છે, અમારા વાવરીવાળાનું જ છે. અને અત્યારે છે ને નાહવા માટે સ્વિમિંગ પુલ આવ્યા છે, પણ ભાઈ અત્યારે નાહવાનું કોઈની ઈચ્છા છે નહીં, બરાબર? જો આ સ્વિમિંગ પુલ છે, બરાબર? અને પપ્પા અને રમેશભાઈ ને બધાય જો અહીંયા વિચાર કરે કે આમાં ધુપકા મારવા કે નહીં, બરાબર? ને જમવાનું અમારું અત્યારે બને છે ને જમવામાં આજે 1 કલાક જેવું કીધું છે, બરાબર? ને અત્યારે જો આ સ્વિમિંગ પુલ છે ભાઈ નાના છોકરાઓનું અને બધીનું. જો ફેમિલી, અત્યારે ભાઈ the Gir view resort નામ છે ને, જે મેં તમને કીધું એમ, અહીંયા ઓફિસમાં આપણે આવ્યા છે, અહીંયા બેઠા છે ને અમારા મિલનભાઈ અમારા ગામના જ છે, બરાબર? અને અહીં મિલનભાઈ હોય જ છે. કાં મિલનભાઈ, તમે અહીંયા જ હોય ને ભાઈ? મિલનભાઈ અમારા અહીંયા જ હોય, એટલે તમારે ક્યારે પણ અહીંયા આવવું હોય ને ભાઈ તો ડિસ્ક્રિપ્શનની અંદર મિલનભાઈના કોન્ટેક્ટ નંબર પર નાખી દઈએ, એટલે તમારે ક્યારે પણ જ્યારે પણ તમને મજા આવે ત્યારે અહીંયા આવજો, બરાબર? મને તો બહુ સારું લાગ્યું છે, અહીંનું વાતાવરણ છે, બહુ ફાર્મ છે, અહીંયા ઘણા બધા ફાર્મ છે, પણ બહુ બેસ્ટ ફાર્મ છે આ. મમ્મી તો અહીંયા આવીને ઝૂલે બેહી ગઈ. મમ્મી, મજા આવે?
મજા આવે ને.
આ ઝૂલો આપણે ઘેર છે એવો જ છે નહીં?
હા, થોડોક અલગ છે.
હું કે તમે તો પહેલી વાર આવ્યા છે ને આવી રીતને?
પહેલી વાર હો, પહેલી વાર.
આજ મારા મમ્મીને છે ને ભાઈ જોશનાને ઘરે રાખ્યા છે ને, મેં છે ને મારા મમ્મીને ભેગા લીધા. મેં કીધું જોશના ગમે ત્યાં આવે, પછી મારા મમ્મી તો પાછા ક્યારે આવે, એટલે આજ મારા મમ્મીને મોજ કરાવવાની છે.
હા હા, આપણે જોઈ લઈએ ને કે કેવું ફરવાનું હોય, કેવું જમવાનું હોય.
કા મમ્મી?
આપણે કોઈ દી હોટલમાં ગયા નથી,
હા, હોટલમાં મારી મમ્મી ક્યારેય ભાઈ એટલે ક્યારેય નથી ગયા. ખોટું ના કહેવાય ભાઈ, મારી મમ્મી છે ને ક્યારેય એમ મમ્મી ગમે ત્યાં ફરવા ગયા હોય ને તો એમ કહે કે હું ઘરે રહું, તમે ત્યારે જાઓ, હું કામ કરી લઈ, બરાબર. પણ આજે મેં મમ્મીને કીધું કે આજે તમે જ હાલો. એટલે મારી મમ્મી છે ને ભાઈ દેવળિયા પાર્કમાં આવીને આવી છે ને તોય ક્યારે નથી નહીં આવ્યો હોય ગમે.
કોઈ દી નહીં, પહેલી વાર.
એટલે આજે પહેલી વાર લઈ જવાનું છે. પહેલાં અહીંયા જમી લઈએ, જમીને પછી છે ને હવે ત્યાંનો ટાઈમિંગ છે ને 3 થી 5 છે દિવાળી પાર્કનો અંદર જોવા માટેનો. એટલે અમે અહીં પહોંચ્યા કે અહીંયા ક્લોઝ થઈ ગયું છે, એટલે હવે પહેલાં અહીંયા રિસોર્ટની અંદર મોજ કરી લે, પછી ત્યાં જાઉં. ફેમિલી કાલના જે અમારી સાથે છે ને કાલના આવી ગયા હતા અમારા ધ્રુવીબેન ને ધાર્મીબેન. આનું નામ ધ્રુવી છે ને આનું નામ ધાર્મી છે, બરાબર. અને પપ્પાના ફ્રેન્ડ છે ને એની બંને છોકરીઓ છે. અને અત્યારે છે ને અમે એને સ્પેશિયલ અહીંયા ફરવા માટે એ માટે જ આવ્યા હતા, કેમ કે આને છે ને ત્યાં અહીંયા મજા આવે ને એ માટે થઈને. બેન કેવી મજા આવે કે નહીં?
મજા આવે.
મજા આવી ને ઘરે? પછી અહીંયા આવીને
અહીંયા આવીને મજા આવે.
તો જો અહીંયા પણ બંને છે ને બંનેને મજા. આપણે નાવા જાવું કે નહીં સ્વિમિંગ પુલમાં જાવું?
જાવું.
તો ભાઈ અમે સ્વિમિંગ પુલમાં હમણાં ગયા હતા, પણ અહીંયા બીજા ગેસ્ટ લોકો આવ્યા છે ને નાહવા માટે, તો એ નાહી લે ને પછી આપણે જાય, અથવા તો આપણે જમી લઈએ પછી પણ જાય. કા તું કેટલામાં ભણે?
હા. છઠ્ઠું.
આ છઠ્ઠું ભણે છે ને બેન તું?
ત્રીજું.
એ ત્રીજું ભણે છે, બરાબર ને ભાઈ બંને છોકરીઓ બહુ હોશિયાર છે, બરાબર. સ્ટડીમાં છે ને ભાઈ આનો તો ફર્સ્ટ નંબર આવે છે ને. આ બેન છે ને ધ્રુવીબેન, એને તો છે ને ભાઈ પેઇન્ટિંગની અંદર એટલું મસ્ત મસ્ત પેઇન્ટિંગ કરે છે ને કે જવા દ્યો, બહુ મસ્ત. જ્યારે એના ઘરે અમારે જવાનું છે થોડોક સમય પછી, ત્યારે જાઉં ને તો મમ્મી આપણે જાવું ને?
હા, જવાનું છે ને, હર્ષદ જવાનું છે, એટલે ત્યાં અહીંયા જવાનું.
અમે હર્ષદ જાઉં ત્યારે એનું પેઇન્ટિંગ છે ને એ આપણે આમ તો બતાવે ને બેન અમને ત્યારે પેઇન્ટિંગ કરે, એ પેઇન્ટિંગ કરે ને એ આપણે જરૂર આપણે છે ને જાઉં ત્યારે બ્લોગની અંદર રહેશું. તો ફેમિલી અત્યારે અમે આવ્યા છે રૂમની અંદર, કેમ કે થોડો ઘણો ઘરે આરામ કરવાનો તો એ માટે કેમ કે જમવામાં થોડીક વાર લાગે એમ હતી ને ભાઈ મારા પપ્પા દર વખતે મને કહેતા એમ, પપ્પા હું કહું જો અત્યારે એકી સાથે બધી અમારા પરિવાર જે ભાઈ આવ્યા છે ને મહેમાન ને બધી એક હારે બેઠા છે ને પપ્પા તમે તમારી ભાષામાં શું કહો ભાઈ 60 વર્ષનો મેળો છે ને આ મજા કરી લેવાની.
આમાં મારો મુરલીધર છે, બધાને લાંબી આયુષ્ય ને જિંદગી તો બધાની હોય ને બધાને આપે છે, પણ જિંદગીમાં ભગવાને જો માનવ જેવો દેશ આપ્યો ને તો ખરેખર હરવું ફરવું, ક્યાંક જવું આવવું, એની જોડે બધું હોવું જોઈએ. સમજી ગયા તમે? એમ રોડ નથી ફરાતું, પણ ક્યારેક ક્યારેક જિંદગીની અંદર બધાની જે ખુશ્બુ હવાને બારોબાર નીકળીને જે મોજ શોખ માણવી એ પણ એક જિંદગીનો લાવો છે. અને એની અંદર આજે મારા માનો ને કે કૃષ્ણ સુદામા અને જે ભાઈબંધી હતી ને એવા આજે એક મારા મિત્ર આવ્યા છે રમેશભાઈ ચુસર કરીને, બરોબર. એટલે હું કહું હાલો આજે નીકળી જઈએ અને સાસણ બાજુ ફરી આવીએ, દેવરિયા પાર્કનો લાભ લઈ આવીએ અને હજી રિટર્નમાં ભગવાનની દયાથી મેળ આવશે તો સોમનાથ સાનિધ્યના દર્શન કરવાના છે જવા ટાણે એમ.
બાકી રમેશભાઈ તમને કેવી મજા આવે?
બહુ મજા આવે, બહુ.
તમારા ન્યાનું વાતાવરણ એનું વાતાવરણમાં કઈ ફેરફાર લાગે?
આ જાજો ફેર.
આ એકદમ ઠંડુ વાતાવરણ, બહુ મજા આવે.
એટલે જ અમારે લીલી નાગેર કહેવાય.
હા,
હા ભાઈ, અટાણે આપણે ગાંડી ગીરમાં આવ્યા. મમ્મી તમને મજા તો આવે ને?
મને મજા જ આવે ને હો ભાઈ, આજ પહેલી વાર આવી.
પહેલી વાર ભાઈ એક સાથે છે ને અમે, જો કે હું ને પપ્પા અને ભરતને કંઈક કોક ને કોક ઘરે હોય કે હું ન હોય કે ભરત ન હોય, જ્યારે ક્યાંય બહાર જવાનું હોય ને ત્યારે પણ આજે એક યાર બધા નીકળી જાય. જોશના એકલીને ઘેર રાખીને આવતા રહે ને જોશના કાલ બ્લોગ જોવે એટલે પછી કહે કે મને લઈ જજો, બરાબર ને? એને ક્યાંક ફરવા માટે પછી મને શું કહે કે નહીં મમ્મી તમે જવા તો દેવો ને અમને પછી.
હા હા, જવા જ દે ને, જવાનું જ હોય ને, પછી તમારો વારો.
હા, જવા જ દે ને, શું કરવા. અરે ભગવાન, ફરવામાં તો અમે બે માણસે એવડી ઉંમરમાં 5 જાત્રા કરી, 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. અને હું તો ભાઈ એવું ટાઈમ મળે એટલે નીકળી જ જાય હોય બે માણસ. પછી તો ભલે જે છોકરાઓનું થવાનું હોય થાય, પણ હરવું ફરવું હોય તો જરૂરી જ છે હો.
હમણાં જ ભાઈ 20 તારીખની આજુબાજુમાં પપ્પાને ને ફઈને હરિદ્વાર ને ભાઈ અયોધ્યા મંદિર બેનું એટલે પ્લાન હાલે, જો કદાચ મેળ આવી જાય તો કહો તમારે જવાનું.
એમ ના, જવાનું જ છે આવતી 20 તારીખે અયોધ્યા, 100% 100% એમ. બરોબર,
બાકી ભાઈ છે ને જિંદગીની અંદર ફૂલ મોજ કરી લેજો. મારા પપ્પા દર વખતે કે 60 વર્ષનો મેળો છે, ક્યારે શું થઈ જાય ને કોઈને ખબર રહેતી જ નથી, બરાબર ને? ભાઈ ફોટોશૂટ કરવા ગયા હતા અને ઘણી ખરી રીલ્સ ઉતારવી હતી અમારા ધ્રુવીબેન ને ધાર્મીબેનને, તો બેને ફોટો અને વીડિયો મજા આવી ગઈ ને બેને?
હા.
હવે ફોટા પાડવા ક્યાં દેવળિયા પાર્ક જાય ત્યાં પાડવા ને બેને?
હા. હા.
અહીંયા ધરાઈ ગયું ને એ બે?
હા.
તો ભાઈ બેને મસ્ત મજાના મેં છે ને ફોટોશૂટ કરી દીધા છે ને બેન બંનેને ફોટોનો બહુ શોખ છે, તો મેં કીધું કે હાલો એ કે, તો મેં કીધું હાલો ભાઈ એમાં કામ હોય મોજ કરાવી દઈએ. હવે અહીંથી વાં જાય ને ત્યાં એને બહુ મજા આવશે. દેવળિયા પાર્ક તમને બધાને ખબર છે ને કેવું લોકેશન હોય છે. પહેલાં જમવાનું બાકી છે, જમી લઈએ ને પછી ત્યાં જાય. તો આ બે બહેનોને જો ભાઈ આને હારે મજા આવી ગઈ છે. ભાઈ તને મજા આવે? હા, અમ્મુ હવે તારે કે અમ્મુ કઈ જાવું? તો ભાઈ આ બેનને છે ને થકવી દીધું ને આ એવડો છે ને તો આ બેને છે ને મારી મારીને પાડી દે, કેમ કે આ ગદનો વાયડો જ એટલો છે, વાયડો છે ને બહુ વાયડો છે જો તું એમ કે આ ક્યારની જમવાની રાહ જોતો હતો ને ભાઈ ફાઇનલી જમવાનું થઈ ગયું છે ને અત્યારે જો પપ્પા અને રમેશભાઈ જમવા બેસે ને હમણાં રમેશભાઈ કે જમવાનું એકદમ બહુ બેસ્ટ છે, શું કે છે?
બહુ મસ્ત, બહુ બેસ્ટ, એકદમ સાદું ને સિમ્પલ.
હા, ઘરના ટૂંકમાં ઘરનું સ્વાદ હોય એવા હે પપ્પા?
હા, ઘરના સ્વાદ.
બહુ મસ્ત હો.
તો ભાઈ જો બે જાતના શાક છે, બાકી રોટલી, દાળ ભાત, છાશ. અને અહીંયા જો અમારે ધ્રુવી ને ધાર્મી પણ જમે, મજા આવે ને બેન જમવાનું ભાવે ને? ઘર જેવું જ છે ને?
હા.
મમ્મી તો જો વીઆઈપી ની જેમ કઈ ઘટે ના.
આજ તો મમ્મીને ઘટે જ નહીં ને કઈ ભાઈ.
મમ્મી તો જો ભાઈ કઈ ઘટે જ નહીં. અમારે છે ને ભાઈ હું ને ભરતભાઈ હમણાં થોડાક મોડાકથી જમશું, કેમ કે છે ને આને રાખવું હોય તો તમને ખબર છે ને લોઢાના શેણા છે કાં, એટલે છે ને એનો કાકુ રાખે અટાણે.
મારે થોડુંક થઈ જશે.
જો હું જોઈએ હું પાપડ ઘડીક તો મને છે ને આમથી આમ ને આમથી આમ દોડાવશે ને ભાઈ.
પાપડ પાપડ જોઈએ કે? હા ભાઈ, પાપડ લેતા આવો પાપડ.
અહીંયા છે ને સેલ્ફ સર્વિસ છે, તમે જ્યારે પણ જમવા ક્યાંય પણ રિસોર્ટમાં જાવ છો ને તો આવી રીતના ડાયરેક્ટ હોય છે, તો આપણી રીતે સેલ્ફ સર્વિસ લઈને જમી લેવાનું, એટલે કોઈને કાંઈ ઉપાધિ નહીં. ફાઇનલી તમારા ભાઈનો જમવાનો વારો આવી ગયો છે, બરાબર ને? બાકી બધાના બધાએ જમી લીધું છે ને મારે હવે જમવાનું છે. તો જો ભાઈ આવી રીતના કંઈક જમવાનું છે, બહુ મસ્ત અને સ્વાદિષ્ટ ભાઈ અહીંયા જમવાનું છે.
તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે ભાઈ દેવળિયા પાર્ક. જો મસ્ત મજાનો ગેટ છે ને હવે અહીંયા લગભગ ટાઈમિંગ શરૂ થઈ ગયો છે, કેમ કે ત્યાંથી સીધે સીધા અહીંયા પહોંચ્યા કે 2:30 3 તો થવા આવ્યા છે અને અંતર હવે પપ્પા અને મમ્મીને જાય, કેમ કે હું તો ઘણી વાર ગયો એટલે મારું જવાનું મન તો જરાય નથી. બાકી આપણે એન્ટર થાય ને ભાઈ અહીંયા, એટલે જો ડાલા માથા કેમ છે, બાકી મારા સરસ મજાના કંઈ ઘટે. અને આ ભાઈ અહીંયા ટુરિસ્ટની પબ્લિક જાજી છે, કેમ કે અત્યારે વેકેશન ગાળો હવે શરૂ થઈ ગયો છે ને તો જાજી પબ્લિક હશે. ખાલી જોવો તમે, જો આ બધી કેટલી પબ્લિક છે અહીંયા. એટલે ટિકિટમાં પણ વાવરામાં લાઇનમાં ઊભું પડશે અને જો લાઇન ગોઠવાઈ ગઈ છે અત્યારથી, પછી મમ્મીને ને પપ્પાને ને મહેમાનને ને બધાને મોકલીએ આપણે, બરાબર. જો લાઇન પણ લાગી ગઈ છે, જો આ બાજુ અહીંયા બધા ટિકિટવાળા જ છે. જો તો ફેમિલી અત્યારે ટિકિટ લઈ લીધી છે ભાઈ, અને આપણે છે ને ટોટલ 6 ટિકિટ લીધી છે. જો ભાઈ આ 6 ટિકિટ લીધી છે અને જે આ બસો મારી પાછળ પડી છે એ બસોની અંદર આપણે બેસીને જવાનું છે ભાઈ. અને બસ આ જો એક આ જવાની છે, પછી આ ને પછી આપણી આ બસનો વારો છે અને પપ્પાને ને બધીને આપણે જવાનું છે, બરાબર. અને અંદર છે ને ભાઈ આપણે તો ઘણી વખત ગયા, તમે મારો વ્લોગ જોયો હશે બરાબર, છતાં પણ આજે પણ તમને બધાને ડાલામોથો બતાવું ને મોજ કરાવું ગાંડીગીરની અંદર ફેમિલી. તો મારા ધ્રુવીબેન છે ને ક્યારના કહેતા હતા બરાબર કે સિંહ જોવા જાવો, સિંહ જોવા જાવો. હવે જોવા જવાનું છે. બી નહીં ને પાકું ને? તું બેન બી, એ બેન તું બી કે નહીં? સિંહ જોવા જાવ હતો ને તારે કયાનો તો બી હે તો તને તો એઠી ઉતારી દે હું તું તો.
થોડી થોડી બીસ.
પેલી જો એક હરણ દેખાણું છે, એન્ટર થયા ભેગું અત્યારે. તો ફેમિલી અત્યારે આપણે જંગલની અંદર એન્ટર થઈ ગયા છે ને ભાઈ, જો જંગલની વચ્ચોવચ્ચ આપણી બસ જાય છે અને હવે અંદર જાય ને પછી તમને પાછો ડાલામોથો બતાવું, લેપટ બતાવું, હરણ બતાવું, જેટલું પણ જોવાનું આવશે ને બધુંય બતાવવાનું છું અત્યારે. મારા મમ્મી ને મારા પપ્પા છે ને મારા નક્ષબેન બતાવે. ભાઈ કંઈ આવ્યું જોવું દેખાણું?
જોયું હોય ને અરણ્યા ને બધું.
હે હા જો બતાવે જો.
જો બતાવે, જો બતાવે, જો બતાવે.
જો અંદર ભાઈ કંઈ લીલ ગાય દેખાણી ને તો બતાવે, બાકી જે જોવાનું છે ને એ તો હજી રસ્તામાં પછી આગળ આવે ને પછી બતાવે, કેમ કે જે ખાસ જોવા આવ્યા છે અમારા ધ્રુવીબેન ને રમેશભાઈ ને એ બધી તો છે ડાલામથો જ જોવા આવ્યા છે ગીરનો. જો ભાઈ અહીંયા કંઈક દેખાણું છે, જો આ તમે આ શું છે, જો ચાબર છે દેખાણું. એટલે જો અત્યારે લીલ ગાયું કેટલી બધી બેઠી છે ને એના પર જો કાગડોય બેઠો. ફાઇનલી મેમેલી જો ડાલામથો હોતા છે, આરામ કરે છે. જો તમે કેવા સાડવાની છે, મસ્ત મજાના નિરાતે આરામ કરે. ફાઇનલી મિત્રો જો કેટલા સિંહ ને સિંહણ બે ઊંઘની અંદર ફૂલ આરામ કરે છે ભાઈ. ઉથમે માં છેંટે પાટ પહેરે, આવા ઉનાળાના તડકા છે ને એટલે અત્યારે ફેમિલી. તો જો ફેમિલી અત્યારે મસ્ત મજાની સિંહણ આરામ બગાહા ખાય એવું લાગે ને, જંગલનો રાજા તો આરામથી ઉથમે માથે પડ્યો છે. ફાઇનલી સિંહણ ઊભી થઈ ખરી હો ફેમિલી, આ બધા ઊભી કરી ખરી હો. ભાઈ ને શું છે ક્યાં દેખાય અહીંયા?
અહીં બી
કેવડો છે, કેવડું બાવ છે બતાય તો ક્યાં છે હાવજ?
દરિયો હવજ
તમે એકવાર જો કેટલી મોજ છે અને બિંદાસ છે, કઈ બીક છે, ખુલ્લે આ માટા મારે ભાઈ. ભાઈ
કેમ જાય?
કેમ જાય હે મમ્મી?
હા, અરે કઈ ઘટે નહીં હો.
જો અહીંયા બીજો બેઠો, જો આ જો
બે છે આ કાગળ જાય જો લ્યો.
જો હજી વાત ત્રીજો.
બહુ બહુ મજા ના જોયા હો.
દેખાય કે નહીં? હે બાપા આ નકો ક્યાં હતા ભાઈ?
હા હો, બહુ મસ્ત દર્શન થયા ને ભાગશાળી એરિયા જન્યા.
ક્યાં હતા ને? જો મારા નક્ષને ખબર છે કે ક્યાં હતા એ ભાઈ. તો ભાઈ આ અપલગણો છે, જો તમે જો ક્યાં ચડીને બધીને હેઠે બેહું, પણ આ કે મારે તો ઉપર જ ચડવું હે, ન્યા છે જ લટકાણો બોલી.
ઉપર ચડીને બેહવું.
અટાણા બપોરે વેરા પણ નિરાયત નથી, શાંતિ નથી.
ને તપી જાય એટલે પછી છાંયે જાય ઘડી.
જેવું હોય તો ત્યાં મૂકે નહીં, એક બે બટકામાં પૂરું કરી નાખે. જો તો એ મા તો જો ઓ બાપા, જો તો ખરી જળબુ. અને પગમાં છે ને જો પાવમાં મોચ આવી ગઈ, જો એ નિરાતે બેઠો. બાકી જો બધા આરામ કરે છે, એક આધો તો અહીંયા પણ આરામ કરે છે. જોવ તો ખરી યાર, આવા તડકે વેરા કેમ રહેતા હશે આ? આ તો જો આંબરા સામું જોઈને એમ કહે કે હું આવવા દે એટલે જોઈ કે આગળ કે પકડી લઉં કે નહીં ભાઈ, આ તો ખીજાઈ ગયો લાગે એવું લાગે મને જોઉં તો. ફાઇનલી ફેમિલી જંગલની અંદરથી આવી ગયા છે ને ભાઈ, જો અત્યારે છે ને ફૂલ ઉનાળો હાલે ને એટલે બધી જોવા ના મળે, અને આમે ભાઈ અંદર હોય ને એટલે બધી કંઈ ખાધેલ પીધેલ ના હોય. અને આપણે તમે આની પહેલાંનો મારો વ્લોગ ફૂલ સાસણનો જોયો હશે. બાકી બસ હવે આજનો વ્લોગમાં આટલું જ, કેમ કે વ્લોગ લાંબો થઈ જાય. પણ અહીંથી હજી અમારે સોમનાથને ઘણું ખરું જવાનું છે, તો નવા વ્લોગમાં હું બધી લઈશ. આજનો વ્લોગ હું કરી દઉં છું એન્ડ. બાકી કેવો વ્લોગ લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ. ત્યાં સુધી બધા ફેમિલી મેમ્બર ધ્યાન રાખજો. નવા વ્લોગ સાથે મળીશું. Bye bye.